અંકલેશ્વરમાં જીવનથી કંટાળી મહિલાએ નર્મદા નદીમાં બે વાર મોતની છલાંગ લગાવી કર્યો પ્રયાસ, નાવિકોએ જીવ બચાવ્યો. અંકલેશ્વર નજીક નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી મહિલાએ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સ્થાનિક નાવિકોએ મહિલાનો જીવ બચાવ્યો હતો. અંકલેશ્વર નજીક નર્મદાનો બનાવ, મહિલાએ કર્યો આપઘાતનો પ્રયાસ, બે વખત નદીમાં કૂદવાનો પ્રયાસ કર્યો, સ્થાનિક નાવિકોએ જીવ બચાવ્યો. પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વર નજીક નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી મહિલાએ જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સ્થાનિક નાગરિકો નાવિકોએ મહિલાનો જીવ બચાવ્યો હતો. અંકલેશ્વર નજીક નર્મદા નદીમાં મહિલાએ મોતની છલાંગ લગાવવાનો પ્રયાસ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. નર્મદા મૈયા બ્રિજના અંકલેશ્વર છેડે કોવિડ સ્મશાન પાસે આજે સવારના સમયે એક મહિલા પહોંચી હતી અને તેણે બે વખત નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સ્થાનિક નાવિકોએ તેને પકડી રાખી હતી. આ અંગેની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મહિલાની પૂછપરછ શરૂ કરી હતી. ઇમરજન્સી સેવા એકસો બારના કર્મીઓ પણ દોડી આવ્યા હતા અને મહિલાનું કાઉન્સેલિંગ શરૂ કર્યું હતું. જોકે મહિલા પોતે જીવનથી કંટાળી ગઈ હોવાના આપઘાત કરતા આવી હોવાનું જણાવી રહી છે. પોલીસે બીજી તરફ તેના વાલી વારસાની શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.